આસો સુદની પાશાંકુશા એકાદશીની વ્રત કથા અને મહિમા. યુધિષ્ઠરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, આસો સુદ એકાદશીનું શું નામ છે તે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજેન્દ્ર, આસો સુદ એકાદશી પાશાંકુશા એ નામથી પ્રસિદ્ધ છે. આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી અને ઉત્તમ છે. તે દિવસે પદ્મનાભ નામના નારાયણની પૂજા કરવી, જેના પ્રતાપે સઘળી મનોકામના પૂર્ણ થાય છે. જે માણસ મોહથી ઘણા પાપો કરે છે તે માણસ જો નારાયણને નમસ્કાર કરે તો તેને નરકમાં જવું પડતું નથી. પૃથ્વી પર જેટલા તીર્થો અને પવિત્ર સ્થળો છે તે સઘળાનું પુણ્ય વિષ્ણુ ભગવાનના નામ લેવાથી થાય છે. તેઓને કોઈ દિવસ યમલોક જોવો પડતો નથી. જે માણસ એકાદશીના દિવસે કોઈ પણ પ્રસંગથી ઉપવાસ કરે છે તેમને યમની યાતના ભોગવવી પડતી નથી. હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞ પણ આ એકાદશીના 16મા ભાગની પણ તુલના કરી શકે તેમ નથી. આ એકાદશી સર્વશ્રેષ્ઠ સુખ આપનારી, મોક્ષ આપનારી, આરોગ્ય આપનારી અને ધન ધાન્યની વૃદ્ધિ કરનારી છે. એકાદશીના દિવસે ઉપવાસ કરી જાગરણ કરવાથી શ્રમ વિના વૈકુંઠ પ્રાપ્ત થાય છે. હે રાજેન્દ્ર, જે પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે તે માતાના કુળના 10 અને પિતાના કુળના 10 અને સ્ત્રીના કુળના 10 પુરુષોનો ઉદ્ધાર કરે છે. જે માણસ આ એકાદશીનું વ્રત કરે છે તે ચાર હાથવાળું, દિવ્ય સ્વરૂપવાળું, પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ ઉપર બેસી વૈકુંઠમાં જાય છે. પાપી પુરુષ પણ આ એકાદશીનું વ્રત કરવાથી નરકમાં પડતો નથી. દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે હંમેશા સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા. જે પુરુષ તળાવ ખોદાવે છે, બગીચા બંધાવે છે, ધર્મશાળા બંધાવે છે અને બીજા સત્કર્મ કરે છે તેને યમયાતના ભોગવવી પડતી નથી. પાપ કરવાથી નરકપાત થાય છે, ધર્મ કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે, એમાં સંશય નથી. હે રાજા યુધિષ્ઠિર, તમે જે પાશાંકુશા એકાદશીનું મહાત્મય પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું છે. આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું મહાત્મય કહેલું છે તે આજે આપણે સાંભળ્યું છે. જય શ્રી કૃષ્ણ.